નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર પોલીસ ઝોન 2માં આવતા તમામ જે પોલીસ સ્ટેશન, રાવપુરા હોય, નવાપુરા હોય, ગોત્રી હોય, જેપી હોય કે પછી અટલાદરા, આ તમામ જે પોલીસ સ્ટેશનો છે તેનો જે મુદ્દામાલ અત્યાર સુધી પકડવામાં આવતો, આજે ત્યારે પ્રાંત અધિકારીની હાજરીમાં આપ જુઓ કે તે આજે દારૂ નાશ કરવામાં આવ્યો છે. તમામ જે દારૂ નાશ છે એ કરવામાં આવી રહ્યો છે. પ્રાંત અધિકારી અને સાથે ઝોન 2 અધિકારી અભય સોની સાહેબના નિગરાની હેઠળ આ તમામ છે એ દારૂ નાશ કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે આ
હોય છે કે જે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારી હોય છે તે હોય છે,
તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે અને તમામ વિસ્તારના
વિભાગમાંથી ઇન્સ્પેક્ટર ડોડિયા હાજર છે.
અને જો કે જે પ્રાંત અધિકારી છે તે પ્રાંત અધિકારીની હાજરીમાં જ આપ જો કે આ
કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે.
ચોક્કસો કે જે પ્રકારે રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, જેપી અને તમામ આ જે 6 પોલીસ સ્ટેશન ઝોન 2માં આવતો વાત કરવામાં આવે તો આ 6 પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે તે આજે નાશ કરવામાં આવી રહ્યો છે.
હવે આજે
ચોક્કસથી કહી શકાય કે આ જુઓ કે આ રોલર દારૂ પર ફરી રહ્યો છે. ચોક્કસથી આ જે આ વિદેશી શરાબ જે છે તે નાશ કરવામાં આવી રહ્યો છે. લગભગ 67 લાખ રૂપિયાનો ઝોન 2માં પકડાયેલો હતો. તમામ જે દારૂ છે તે આજે આ નાશ કરવામાં આવી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ દારૂ નાશ છે થઈ રહ્યો છે ને તમામ પોલીસ સ્ટેશનો, 6 પોલીસ સ્ટેશનમાં આવતા તમામ આ દારૂ અત્યાર સુધીનો જેટલો પણ પકડવામાં આવ્યો હતો તે આ ચિખોદરા ખાતે આવેલી જે ખુલ્લી જગ્યા છે, પ્રાંત અને નશાબંધી અધિકારીની સાક્ષીમાં આ દારૂ નાશ થઈ રહ્યો છે. અને જો કે જે પ્રકારે તે જો સાથે અહીંયા ફાયર વિભાગની પણ ટીમ પણ તૈનાત કરવામાં આવી છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને, કારણ કે આગ લાગવાની પણ ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે જો કે જે પોલીસ સ્ટેશનનો આ મુદ્દામાલ છે વિદેશી શરાબનો આજે આ ચિખોદરા ખાતે આ નાશ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે અભય સોની સાહેબ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સોની સાહેબ, શું કહેશો, કેટલા મુદ્દામાલ છે અને કઈ જગ્યાએ દારૂનો નાશ કરવામાં આવ્યો?
આજે Vadodara શહેરના ઝોન 2 વિસ્તારના જે પોલીસ સ્ટેશન છે, રાવપુરા, નવાપુરા, જેપી, ગોત્રી, અકોટા, અટલાદરા, એમના ગયા 3 વર્ષમાં જે 288 જેટલા કેસીસ ઇંગ્લિશ દારૂના થયેલા હતા. આમાં 33,852 જેટલી દારૂની બોટલો તમામ પકડાઈ હતી, જેની કિંમત 67 લાખ રૂપી જેટલી થાય છે. આનો બધાનો આજે કોર્ટથી હુકમ મેળવીને અહીંયા નાશ કરવામાં આવેલું છે અને Gujarat પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશનના કાયદાની કડક અમલવારી થઈ રહી છે. આ પણ અમે કોઈ આ લોકો બતાવવા છીએ કે એટલું મુદ્દામાલ અમે લોકોએ કબજે કર્યું છે અને કામગીરી સતત અમારી ચાલુ જ રહેવાની છે.
સાહેબ, કુલ કેટલા લાખનો મુદ્દામાલ છે?
67, 67 લાખ જેટલું.
કયા કયા પોલીસ સ્ટેશન છે?
રાવપુરા, નવાપુરા, જેપી, ગોત્રી, અકોટા, અટલાદરા.
બિલકુલ, આપ જુઓ કે 6 પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે અને તે નાશ કરવામાં આવ્યો છે અને પ્રાંત અધિકારીની હાજરીમાં જ આપ જુઓ કે આ દારૂ નાશ થઈ રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે લગભગ છેલ્લા 3 વર્ષનો મુદ્દામાલ છે અને તે અંતર્ગત જ જો કે 6 6 પોલીસ સ્ટેશનના આ મુદ્દામાલ છે તે હાલ અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે. હાલ પ્રાંત અધિકારી પણની સાક્ષીમાં આ મુદ્દામાલ છે, પ્રોહિબિશનના જેટલા પણ ગુનાઓ છે તે અંતર્ગત લગભગ આપણી સાથે આ પ્રાંત અધિકારી શ્રી છે. પ્રાંત અધિકારી સર, લાઈવ છે અમારું.
ડીસીપી સાહેબને આપી.
સર, નહીં ચાલે, નહીં. જો કે જે પ્રકારે પ્રાંત અધિકારી અને સાથે ડીસીપી ઝોન 2 અને નશાબંધી વિભાગના અધિકારીની સાક્ષીમાં આ પ્રકારે લગભગ 67 લાખનો મુદ્દામાલ છે. સતત આ જો કે વિદેશી શરાબનો નાશ આ પ્રકારે કડક અમલવારી થઈ રહી છે અને તેમાં જેટલો પણ છેલ્લા 3 વર્ષની અંદર આ મુદ્દા માલ પકડાયો હતો તે આજે ચિખોદરા પાસે આવેલ ખુલ્લી જગ્યામાં આ દારૂ નાશ ત્યાં કરવામાં આવી રહ્યો છે. લગભગ 65થી 70 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો અને હાલ આ તમામ જે 6 પોલીસ સ્ટેશન છે, ઝોન 2માં આવતા આ તમામ જે પોલીસ સ્ટેશનો છે એ પોલીસ સ્ટેશનોમાં આવતા તમામ જે 6 એ 6 પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ છે તે આજે ચિખોદરા ખાતે આવેલી ખુલ્લી જગ્યામાં દારૂનો નાશ કરવામાં આવ્યો. સાથે પ્રાંત અધિકારીની હાજરીમાં અને નશાબંધી અધિકારી અને સાથે ઝોન 2 અભય સોની સાહેબની હાજરીમાં આ તમામ જે મુદ્દામાલનો છે તે નાશ કરવામાં આવ્યો હતો. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.